આરોપીઓની ધરપકડ. Rajkot કોર્પોરેશનના વધુ બે આરોપીઓની ક્રાઇમ બ્રાન્ચ એસઆઈટીએ ધરપકડ કરી છે. ATPO રાજેશ મકવાણા અને જયદીપ ચૌધરીની ધરપકડ. આરએમસીના ટીપી શાખામાં ખોટું રજિસ્ટર બનાવવા અંગે આ ધરપકડ કરાઈ છે. એસઆઈટીની ટીમ પુરાવાઓ એકત્ર કરીને તપાસ કરી રહી છે. આ એક મોટી ખબર, ગૌરવ જોડાઈ ગયા છે. ગૌરવ, એક મોટી ખબર કે બે લોકોની ધરપકડ કરી દેવામાં આવી છે. આ લોકોનો રોલ શું હતો આમાં?
જનક, TRP game zone અગ્નિકાંડ મામલે Rajkot મહાનગરપાલિકાના વધુ બે અધિકારીઓની ક્રાઇમ બ્રાન્ચ એસઆઈટીની ટીમ છે તેમના દ્વારા ધરપકડ છે તે કરવામાં આવી છે. ATPO રાજેશ મકવાણા અને જયદીપ ચૌધરીની આજે સાંજે ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ છે તે કરી છે. TRP game zone આગકાંડ બાદ આરએમસીના ટીપી શાખામાં ખોટું રજીસ્ટર બનાવવાની મામલામાં તેમની ધરપકડ છે તે કરવામાં આવી છે. એસઆઈટીની ટીમ દ્વારા એકત્ર પુરાવાઓ છે તે કરવામાં આવી રહ્યા છે અને તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. આવતીકાલે આ બંને અધિકારીઓ છે કે તેમને કોર્ટ સમક્ષ રજૂ કરી અને પોલીસ રિમાન્ડની માંગણી પણ Rajkot ક્રાઇમ બ્રાન્ચની એસઆઈટીની ટીમ દ્વારા કરવામાં આવશે. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર ગૌરવ. એક મોટી ખબર હાલમાં ગૌરવ આપી રહ્યા છે, જે અંતર્ગત બે લોકોની ધરપકડ કરાઈ છે. જૂનાગઢના એસટીપીઓ એ બિપિન ગામી.